રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજનો વ્લોગ આપણે હવા ત્રણ વાગે રૂંઢે ચાલુ કર્યો છે, કારણ કે હવામાં આપણે ટાઈમ જ નહોતું, વેરું જ નહોતું. એનું કારણ છે કે વરસાદ કાલ બપોરે હતો અને ગઈ રાતે ટૂંકમાં ઇંચ હવા ઇંચ જેવો વરસાદ આવી ગયો, એટલે બધા ખેડૂતોને ટૂંકમાં માંડવીના ભૂકા અને પાથરે પડી હતી ને એ ભૂકા ટૂંકમાં બધા ફેલ થઈ ગયા. અને જે આપણે જૂના સબસ્ક્રાઈબર હશે એને ખબર હશે, આપણે પરવા શિયાળામાં જુવારનું વાવેતર કર્યું હતું ને કણવા બધી દાણા કર્યા હતા. એ દાણાનો થપ્પો અહીંયા માર્યો હતો, તમને ખબર જ હશે. અહીંયા થપ્પો હતો અને એક આ પ્લાસ્ટિકનો હાડા હાથો લીટરનો ટાંકો ભર્યો હતો. એટલે કાલ રૂંઢાના ફોન ચાલુ થઈ ગયા હતા, મારે બિયારણ જોઈએ, મારે બિયારણ જોઈએ. પણ આજ સવારમાં જે ધમાલ બોલીને ગુંદીના બીની વાત જમી વાત જ તમે જવા દો. સવારના પોરમાં ઉઠી આઠ વાગ્યામાં ગયો તો ભાટીએ, ભાટીએથી નવે નવો કાંટો છોડાવી આવ્યો, બસો કિલોની કેપેસિટીવાળો. અને અહીંયા આવું તો પાંચ સાત જણા બાસકા લઈને ઊભા હતા વાટ જોઈને. બે કલાકમાં આપણે એંસી મણ ગુંદરીનું બિયારણ વેચી નાખ્યું. કારણ કે હવે બીજું ખેડૂત પાસે ઓપ્શન જ નથી કંઈ, માલને તો સારવા જોહે, માણસ તો ઠીક હજી ગમે એમ કરીને મેળ કરી લઈનો, તો માલને સારવા સારું જે માંડવીનો રૂસો હતો ને એનું પતાવી દીધું વરસાદી માવઠે. એટલે આપણી પાસે જો આ ગુંદરીનું બિયારણ હતું, ખાતરી પણ ડબલ પેકિંગમાં રાખી જ મૂક્યું હતું. અને બધું બિયારણ આપણે એક હજાર પચાસ લેખે દીધું, એક હજાર પચાસનું વીસ કિલો મણ બધું વેચાઈ ગયું અઢી કલાકમાં. તમે જોયું ને માણસ માથું નહોતું અહીંયા. ના હે ને કંઈક હજી લેવા આવી ગયા, બધું દેવાઈ ગયેલ જ છે. એક બાર ગામના હે હતા પરના, એક ભાઈ નંદાણાના હે. હવે આપણે પાસે બે કિલો વધ્યું નથી, એટલે કોઈ ખોટી કોમેન્ટ ના કરજો, જે હતું એ વેચાઈ ગયું હે. આમ તો એક ગ્રામ અગિયારસો બારસો રૂપિયા લગભગ મણના હે.
આપણે એવું ટૂંકમાં વીસ પંદર વીસ દી પહેલાં ઇન્સ્ટાગ્રામમાં રીલ નાખી હતી, એમાં એક હજાર પચાસ આપણે ભાવ લખ્યો હતો અને આજે એક હજાર પચાસમાં જ દીધી. એમાં આપણે કંઈ તકનો લાભ લેવો નતો. એ આપણો ભાવ ધાર્યો હતો ને એટલો આવી ગયો, એટલે ઘણો વધારે નતો જતો. આના જુવાર કદાચ બારસો રૂપિયામાં વેચું ને તો બધા ખેડૂત લઈ જાય. આપણી એવો તકનો લાભ લેવો નથી. બધાને ટૂંકમાં ડૂસા બગડી ગયા થઈ વાવતા હોય ને એ બધું સાફ થઈ ગયું અઢી કલાકમાં. તો હવે હજી જોખલ છે ને દાગીના બાર ગામના આવીને લગભગ સાંજ સુધીમાં લઈ જાય. ગડબડાટી બોલી ગઈ, એવું બધું છે. બાકી તો શું મારે કેવું તમને હવે આમાં આમાં લગભગ હવે આપણે જુવાર વાવવાનો પ્લાન કર્યો છે આજ. આ વાડી એક હાંકી લીધી, અલગ હાંકી લીધું. પાગવાળી વાડીમાં એકમાં પાથરા પડી ગયા અને જોખાવાળી ને ખારાવાળીમાં હજી માંડવી ઊભી છે. એટલે ટૂંકમાં બધામાં શું એક વાડી કાઢી લીધી, એક વાડી પાથરા પડ્યા અને બે વાડી ઊભી. નુકસાન બધી નુકસાનમાં આવી ગયા, પણ આપણે એક વાડી હસવાઈ ગઈ કોરે કોરી, એટલે એ વાંધો નથી ઉપાધિ ગયું. અને આ આપણે દેહી માંડવી છે અગિયાર નંબર. એ બહુ જાજા જણાનો મેસેજ આવે લે, કોમેન્ટ આવે લે, બિયારણ જોઈએ. એ આપણે બિયારણમાં વેસાઈ જવાનું છે બધી. પછી બધી ચોકી બોકી કરી કમ્પ્લીટ થાય તે પછી હું તમને વ્લોગમાં કહી કે આપણે બિયારણમાં વેચવા મૂકી છે, જેને જોતી હોય લઈ જજો. આ ગુંદરી આપણી બધી બિયારણમાં ઉપડી ગઈ છે, એટલે ગુંદરી બાબતમાં ખોટી કોમેન્ટ કરજો નહીં, નથી આપણી પાસે, બરાબર? એવું બધું હોય તો વિડીયોમાં બની રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી તો બોલો શબ્દ નથી મારી પાસે બોલવાના, હવે શું કરવું હવે આમાં? ને હવે બધું સાફ સફાઈનું હાલે ને.
હમ કરી નાખ્યું સાફ.
લીમડો હતો આપણે ટાંકામાં, આ ટાંકો ભરેલો હતો જુવારનો.
ખૂણો ભરેલો હતો ને ખૂણામાં એ લીમડો લીમડો હો ધમાલ બોલી તો વરસાદ થયો ને
ધમાલ બોલી ગઈ ને હાવ જીરીકામાં ચટણી થઈ જુવારની. માણસને હું ખબર પડવી જોઈએ કે વાહ બિયારણ હે સાથી બંધ. એક અહીંથી લઈને જાય, બીજા પાંચ આવે, એ પાંચ જાય એટલે બીજા પૈસીને મૂકે.
માણસને
પછી તો ના પાડી પાડીને થાકી ગયો, ભાઈ હવે નથી રહેવા દ્યો, બી થઈ રહ્યું હવે. તો એમ ઝપાટો થયો ટૂંકમાં.
ધમાલ બોલી ગઈ બે કલાકમાં.
બે કલાકમાં ધમાલ બોલી ગઈ. નેવું એહી નેવું મણ ગઈ ને.
હા, એટલું ગયું.
અને આપણે બધી જુવાર થઈને એકસો ને ત્રણ મણ જેવી થઈ છે. છ વીઘાની કણવા દીધી હતી, સાડા ચૌદ મણ જેવો ઉતારો આવ્યો હતો. એમાં એક પાણીની કાણ રહી ગઈ હતી, તો એ સાડા ચૌદ મણ વીઘે દાણા થયા, નીણ અલગ. એટલે એ સારું પાક આપણો સક્સેસ ગયો ગયા વર્ષનો. અવાર શું થાય? હાલો, સાડા પાંચ વાગ્યા છે. ગુંદરીનું ટૂંકમાં કામ પૂરું થઈ ગયું. આ ટૂંકમાં એટલા ફોન આવ્યા ને મગજ ફેરવી નાખ્યો મારો ખાવ. ઓલો કે મને લે, ઓલો કે મને લે, હવે થઈ રહી તૈયાર. એટલે બધી ગુંદરી આપણી વેચાઈ ગઈ છે. હવે જાણી કહું મોટો વીણો છે, કેવી ભીડ હતી હવારે.
પૂરા નતા પડતા નહીં જોખવામાં.
હું કહું આ કોણ આવ્યું બધું?
મોટો તો ગામમાં આવે હતા, માટી માય નહીં ફરિયામાં. શું કરે ખેડૂતને બિચારા, દુસરા બધા પડી ગયા,
મજબૂરી છે ભાઈ બધું.
ફરજિયાત ગુંદરીનું જ વાવેતર કરવું પડે. અને એગરાવાળાને ફોન આવ્યો હતો, એગરાવાળાને હું જાઉં તો વળી દોઢો બહોનો ગાળો રાખીને વળી ખેડૂત દે, એટલે ન્યાય એગરાવાળો ઓલો એગરાવાળો કામ ખેડૂ મરે રોગે રોગ દોઢો બહો રૂપિયા. આપણે ધાર્યો તો ભાવ આવી ગયો એટલે વધારે લેવો નતો, નામી બધું હસવાઈ ગયું. સાત મહિના આપણે દાણા હસવાને એની ટૂંકમાં કિંમત થઈ ગઈ આજ. હવે હે ને આમાં વીણવા માંડી, મેળ આવે ને તો ખરાબ થઈ જાય ને તો આમાં આપણે થોડીક પાછી જુવારનું વાવેતર કરવું હે, નીણ વેચવા હાટું. પણ વાવણી જેવો વરસાદ થઈ ગયો એમ ક્યાંય કોરો નીકળતો નથી. કાલ રાતે હે ને જો તળા સુધી પલટી ગયું. એકાદ વીણીને તો વાહરી જાય ને તો ટ્રેક્ટર હાલે વાવી જાય કુંજરી. ગુડ મોર્નિંગ, આજે બીજો બીજો દિવસ ને વાગી ગયા છે સવારના સાડા આઠ. કાલ આપણે મોડું મોડું પછી વીણવાનું થોડુંક ચાલુ કર્યું હતું. અને આજ જો આપણે મગફળીની સિઝનમાં પહેલી વાર મજૂર આવ્યા છે. જો વાહ, ચાર જણા વીણે છે. આપણે ચાર મહિના સુધી બધી ટૂંકમાં આપણી મહેનતથી બધી પકવી લીધી હતી. હવે આપણે હાર્વેસ્ટિંગ ટાણે મજૂરની જરૂર પડે એમ હતી, પણ ક્યાંય જડતા નતા. આ સંદીપભાઈને ભાગમાં રાખેલ છે ને, વરસાદ આવી ગયો એટલે કંઈ કામ થાય એમ છે નહીં, નવરા હતા. એટલે મેં કીધું આવો જી વીણાય, આપણે એમાં બગડી ગયું તો બગડી ગયું, એક ફેરે માથે જેવું તેવું વીણી અને જુવારનું વાવેતર કરવાનો વિચાર છે. જો વરસાદ વાવવા દે તો. આજ જો રાતે નહોતો, કાલ દિવસનો નહોતો, પણ આજે વહેલી સવારે ટૂંકમાં સાટા ચાલુ થઈ ગયા અને વાતાવરણ એકદમ છાયાવાળું છે અને પવનનું જોર અતિશય વધી ગયું છે, ફૂલ પવન છે એવું બધું છે. તો આજે છે ને બધા મંડી વીણવા જી વીણાઈ. જો આજ સાંજ સુધી વરસાદ ના આવે ને, પણ હજી ગારો નડે છે વીણીમાં ટ્રેક્ટરવાળાને, એટલે વાવવાનો તો વીમો રહે, પણ સાંજ સુધી જો વરસાદ ના આવે ને તો વીણવામાં ઘણો પલો થઈ જાય ને. તો વિડીયોમાં બની રહેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. મંડી વીણવા હજી હેઠું કરીને બાકી વા ભાગવારી વાડીમાં પાથરા પડી ગયા, ગયા જ નથી જોવા, કારણ કે એમાં કંઈ સારા હોય રહી હોય નહીં. રઘુ જોઈને ઓલું થાય રઘુ, એના કરતાં જવું જ નથી ત્યાં આગળ. વરહવા દે જેટલો વરહ હોય એટલો બગડવાનું તો એ બધું બગડી ગયું છે. અને માંડવી ઊભી એમાં હાથમાં કંઈ આવવાનું છે નહીં હવે, કારણ કે એ ગારો સુકાય ને કેદી માંડવી પડે એમ આ તો બધી માંડવી ફળી જાય એમને ગારામાં ગારામાં. અને હજી તો વરસાદ આવવાનું કીએ છે ત્રીસ એકત્રીસ મન પેલી બીજી માં વધારે શું થાય તો હવે ભગવાન ભગવાન. હાલો તો ફટાફટ જઈ બિરાવી બિરાવી લીધું કે હવે વીણવા જાય ઘડીક વાર. એવી કીટી આમાં ટૂંકમાં લઈએ ને મૂળને હિજેબ નથી આતા, એક ફેરે ઉપર ઉપર હાથ ફેરો થઈ જાય ને તો યાર ડેડવા છે ને હારા હારા ખેરવામાં ઘરી ગયો ને આવી જાય હાથમાં. બાકી આમાં ટ્રેક્ટરથી હાથી હાકીને પછી મૂળ સાડા ચારસો ચારસો સાડા ચારસો મૂલીના ટ્રેક્ટરનું ડીઝલ એ બધો હિસાબ કરીને તો પોહાય એમ નથી વીણવી. પાછા વીણી નીને વાવી જાય તો બધાને એમ થાય એટલે વીણા વગર વાવી ગયા. ઉત્તમ જો કેવી હતી માણસને તો કેવી પુગાય નહીં. એટલે આસો પાછો ઘુમરો માર લે ને વાંધો ના આવે. હે આપણે એમ થાય કે વીણું, બીજાને એમ થાય કે વીણું, કઈ ઓલું એમ થાય કે વીણા વગર વાવી ગયા એમ.
આપણે એનું જોવાનું જ નથી
એટલે આ ઓલા હેઠે તો વાહ સુધી ખોભાયું ભરાય એમ છે નહીં, કોક કોક ડેડું જ છે. અને આનો કઈ ભાવ આવવાનો છે નહીં, પલટી ગઈ એટલે ચારસો થી પાંચસો રૂપિયામાં જવાની છે. હવે ચારસો સાડા ચારસો તો વીણવાનો રોજ છે, કીમામાં પોહાય. હાલો પૂણા બાર વાગ્યા છે ને આપણે અડધીક વાળી જેવું વીણાઈ ગયું હે. જો આનું કોરા વીણે છે. અને માંડવીની ગુણી કેટલી, બે એક ગુણ જેવું થયું ને, આઠ જણા હવાને વીણી. એ કંઈ ખાસ માંડવી છે નહીં. અને અમારે બધાને વળી પ્લાનમાં ફેરફાર થઈ ગયો, કારણ કે ત્રીસ એકત્રીસ તારીખમાં વરસાદની આગાહીનું બહુ કહે બધા. અને આની કોઈ બધાને જેટલા હલર હાલી ગયા હતા ને એ બધા જો માંડવીના ઢગલા પાછા ભરે છે ઢારિયામાં, કારણ કે વધારે વરસાદ આવે તો જમીનમાં નીચેથી પાણી ગીરી જાય ઢીગલામાં. એટલે અમારો ઢીગલો એ વાંજો બારો પીડ્યો છે ને કદાચ બે અઢીસ મેં આવે ને સરેથી પાણી વયું જાય, એમાં શંકાનું સ્થાન નથી. એટલે હવે છે ને બપોર પછી ખાઈ અને જે આપણો ઢારિયું છે એમાં થોડોક ભૂકો નીણ છે એ બધું બહાર કાઢી અને એમાં પાછી માંડવી ભરવાનો પ્લાન છે. આજ માણસો છે એટલે આમ વાર નહીં લાગે, દોઢ બે કલાકમાં ભરાઈ જાય. તો કુઈસી મેળવું નથી હારી પેટનું
અંત જ નથી આવતો કઈ.
અંત જ નથી આવે. ગમે એવી છે ટૂંકમાં ખાસાવાળીને ટ્રાય કરી, તીમ તીમ આગાહી ઉપર આગાહી જોશો ને તમે, આગાહી ઉપર આગાહી. આ ખેડૂતને નહીં જીવવા દે વાળી હું લાગે કુદરત, હે કુદરત આ નથી કરા લાગે હે સરા. એ તો ભાઈ આ બધા ખેડૂત હસ્તે મોઢે સહન કરી શકે, બીજાનું બીજાની તહેવાર ન મળે ભાઈ આ બધું સહન કરવું.
હા તો હસતા હસતા
શું કેવું છે ભાવનાનું? જો એ હસ્તે મોઢે સહન કરી લીધું, શબ્દ નથી ના પાસે.
શબ્દ નથી, શબ્દ નથી હવે.
કામ કરો ભાઈ તમે આ.
ભૂકો ઠાકી ભાઈ. અંબાલાલ કે છોકરાઓ ત્રીસ તારીખે રાતે બાર વાગ્યાથી એકત્રીસ તારીખે આખો દી ઘરનો
હા પાછો આપણે ઓલા વિડીયો જોઈએ તગારાથી માંડવી ભેરી કરે.
એટલે ભૂંડા એવા લાગી. પછી મેં કીધું આને ઢાંકી મૂકો, પછી આ ગધડીનો તમને કિસ્તી હું દેખાડે છે.
આપણે લગભગ ચારક વાર તો ભૂકા થાય કા ને.
આ લગભગ ચોથી વાર છે.
હવે બેલાન દોર્યું આવી ગયું એટલે હવે છેલ્લી વાર, હવે જીમ થાવું એમ નહીં
હવે છેલ્લી વાર, હવે જો આ હાથમાં ના આવે તો પતી ગયું.
તો પતી ગયું.
છેલ્લી ટ્રાય છે
આ છેલ્લી ટ્રાય છે બસાવવાની.
બસ. આવવાને દેખાય ત્રણ કિસ જેવું છે. મારો વાલો જે ઢીકલા હોય ને એ હોલમાં પૂરી મૂકજો.
ખૂટાઈ જો અર્જનભાઈ ઢીકલો પૂરી મૂકો મકાનમાં માંડવીનો.
હા
હવે હું એક રહ્યો, દિનેશભાઈની ચાલુ છે ઓગણચાલીસ નંબર, ઓગણચાલીસ નંબર એને હું આ
હા, બગાડાય ને બીજું કઈ પાછા છે બધે ભણતરમાં.
એ જ વાંધો છે, પાણી પરબારું ન્યા આવે દોઢ ઇંચ વરસે ગઈ.
ને આ તું દેખાડે ત્રણ ઇંચ ને હવે જો એ પાસે ભૂંડા લાગી કરે માંડવી જાત.
જો આપણે આ ઢારિયું છે ને ખાલી કરીને આમાં માંડવી ભરવાનો પ્લાન છે, પણ આ ડૂસો હવે પાછો અહીંયા માહે ને અહીંયા નહીં ભરી છે, એટલે બધું અવર અવર કરવું જોઈએ કે મગ કરીને સેટિંગ કરવું જોઈએ. જો માંડવી બસાવીને તો ડૂસો પડે, ડૂસો બસાવીને તો માંડવી પડે, એવું બધું છે. કાંઈ વાળું છે નથી. અડધામાં આમ ભાગ પાડ નાખીને ભાગ તો જ હરાડે થાય, નકર બે ભેગું થાય નહીં. હાલો બપોરના બે વાગી ગયા છે અને આ બાજુ જો આવી ગયા આપણે દિનેશભાઈ મેડમ જુવારનું વાવેતર કરવા. એમ કીધું તો ગારો પડીએ ગારો પડીએ, પણ જોવા આવ્યો તો બપોરે ટ્રાય કરી કે હાલે કે ના હાલે. હવે શું થાય, બોણી કરી આપણે, પણ હવે કારણ કે આમાં દાંતી આમતી હોય ને બહુ ગારો હોય તો નીકળી ના શકે. લગભગ વાંધો નહીં આવે, પડવાનું ખોલું છે એટલે પારી જરાક નહીં થાય હલામી, બાકી વાવેતર તો થઈ જાય. જરાક પતરું હેઠું કરવાનું છે, પાસપોર્ટ થઈ જાય યાર, કરાવી દી. ઝડપ કરી કાં આજ પર વાવેતરમાં
હા, જરા ભાઈ, શું વાર લાગે?
વાર લાગે આમાં ઉગી જાય ને ગુંદરી,
ઘણી ઘણી પડે હો.
ગુંદરી ઉગી જાય, ગારો જ છે હાવ.
ભાઈ છે.
ગુંદરી માપનો મેં છે ને હજી આવવાનું છે. તો આપણે જો કઈ ઓગણીસ દાંતે થાય છે જુવારનું વાવેતર, વીઘે દસ કિલો જેવું બિયારણ નાખીએ અને લગભગ પાવી નહીં પડે, એમને મૂકી જાય.
હાલો, પૂણા ચાર વાગ્યા છે ને આપણે કુંદરીનું વાવેતર થઈ ગયું પૂરું. કેટલાકમાં કંઈક વાવી છે ચારક વીઘા જેવી. બીજામાં હવે દિનેશભાઈ હું ક્યાંમાં બીજામાં શું વાવવાનું?
હવે
આ બીજું રહી ગયું, શું વાવ્યું હવે?
એમાં શું આવ્યું? વટાણા વાવવા કે હળદ?
સવારે છે ને બધા મૂંઝાતા હતા યાર, આમ વાવશું કાં વાવશું કાં, પણ આ મેં કરી નાખ્યો રેડી ગુંદરી સિવાય
મેં અહીંયા હુચકો પાડી દીધો એમ.
મેં ઉચકો પાડી દીધો.
હું વાવવું નહીં, મેં અહીંયા હુચકો પાડી દીધો.
હા, નકર અણકન બહુ થતો હતો, ઘડી કે વટાણા ઘડી કે કલોજી,
આ હુચકો પાડી દીધો.
ઉચકો નામી પાડી દીધો. આ તો કામ પર ગયો.
મેં કંઈક તો ફાયદો કરે ને.
હમ
રેડી, હાલો ફેંકી દો.
કેટલા કામ ભેગા. જો એક બાજુ આપણે ગુંદરીનું વાવેતર કરીને ટ્રેક્ટરની દીધી રજા, એક બાજુ આપણે માણસો વીણે, અને અહીંયા આપણે આ ગોડાઉન ખાલી કરવાનું કામ હાલે છે.
હા હા
આ ખાલી થાય તો માંડવી આ નદીમાં ભરાઈ જાય તો ઉપાધિ નમરે કંઈ ના.
હા હા હા,
આ બાજુના ભૂકાનો ખ્યાલ તા ખેડૂતને જ ખબર હોય ને.
ખેડૂતને જ ખબર હોય ભાઈ.
હા, નામી નામીને ટૂંકમાં સિક્કું આવી જાય. હાલો, સાડા ચાર થયા છે, ચા પાણી પીને લેવા લાગી ગયા બધા નવે નવ જણા ઢીગલો ભરવામાં. આપણે ગોડાઉન ચોખ્ખો થઈ ગયો, વાડી આખી વીણાઈ ગઈ, જુવારનું વાવેતર થઈ ગયું. બે ત્રણ જણા ભરવા વાળા ને છ જણા નાખવા વાળા. જોરિયું જોરિયું ઘટે ને આગળ કલાકમાં કઈ રહેવાનું નથી રજ.
વવાઈ ગયું ને આમ તો. હે,
અમે આવી ગયું પીણાનું.
બે આણાકડી આવતું તો આ હું ભાવની દીધી હોય ભલે.
હા, બહાર નથી પડ્યો હજી.
તો જેથી પાડવું હોય તેથી
કોરી રહે, કોરી રહે તો પડીએ.
કોરી તો રહી ગઈ ને હવે શું.
ભલે ને બાટા છોટી
વક્તા અમારા આજના આજ આજના વક્તા.
ખેડૂત ક્યાં જાય લીવામાં? ખેડૂત કરે તો કરે હું.
હાલો, હું મારી વાણીને વિરામ આવું.
હા,
આગળનો દોર ફરી પાછા મળીએ ત્યારે. આજે ભાઈ
આ બધી માંડવી આપણી દેશી અગિયાર નંબર હે, બિયારણમાં દેવાની છે અને એકસો ને ચાલીસ મણ જેવી બુક થઈ ગઈ છે. તો કોરી રહે તો દેવા જેવી રહે તો કેટલી તારે કેટલી ગઈ?
મારે જાજી ને જ સિત્તેર મણ.
હા, હિંતેર મણ તો આપણે અહીં નહીં વેસાઈ ગઈ અને બીજા એ બે ત્રણ જણા હેલ્પ એકસો ચાલીસ મણ જેવી વહી ગઈ. હવે કેટલી વસ્તી હે?
આમાં આપણું તને તો મારી તો ખબર હોય ને, મારું કઈ આમ
ના, એ હિંતેર વાર આપણે નેવું થઈ જાય.
નક્કી ના હોય, હાવે ના હોય નહીં.
હા, એટલે બધી માંડવી બિયારણમાં જાય જો કોરી રહે ને તો. હે,
હવે તો એક સારી આમ તો ફોરી જ રહી ગઈ.
હવે તો એમ કે મેં નહીં આવે, ચાલુ કર્યું ભરવું એમ કી આવે.
હા હે કોણ ગયું ભાઈડા ત્યાં?
હા હા, આગાહી વાળા કરે.
આ તો એક ખાલી તનહોમાં અંદર જાય ને બારી આવી એટલું જ થાય. આમ આમ તો નજર મારતા.
હા, ના આપણે તો સારું, એ વાત સાચી છે.
હા, હવા લડી જાય ને ઊંચાઈ થઈ હવે પછી તો દબાઈ ગયો તો અહીંયા નીકળી.
હા, જરાક ભેજવારી હતી હવાઈ જડી જાય. હાલો મિત્રો, હવા છ વાગ્યા છે ને ઉપાડી લીધો જો મગફળીનો ઢગલો અહીંયા જે હતો ને એ આપણે રૂમમાં ભરાઈ ગયો છે. હવે જ્યાં લીડવા છે ને વીણી લઈ, પછી એમાં હોલમાંથી ભૂકો બારો કાઢ્યો તો જોઈ હમો નમો કરે એ ઢાંકી લઈ. પછી જો આ આવે ને તો આપણે જુવાર વાવીમાં ધોરિયા નાખવાના છે. એનું કોઈ ટૂંકમાં ઉતામળ નથી ધોરિયા નાખવાની, કાલ સવારે નાખી તો હાલે. એટલે જીવો ટાઈમ પછી. અને વિડીયોને હવે કરી નાખે પૂરો, કારણ કે બે દિવસથી હાલે એટલે કયો કલાક કોમેન્ટમાં જણાવજો છે ને મને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.